નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. આવતી તારીખ દસ આઠ બે હજાર પચીસના બરડા ડુંગરમાં વિશ્વ સિંહ દિવસ બે હજાર પચીસની રાજ્ય કક્ષાની કાર્યક્રમની ઉજવણીનો અદ્ભુત એક પ્રોગ્રામ કાર્યક્રમ થઈ રહ્યો છે. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી, અ, મં- બીજા મંત્રીશ્રીઓ, સંસદ સભ્ય, ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિ રહેવાની છે. સ્થળ છે અ, કપૂરડી ઘુમલી રોડ, ટીંબી, તાલુકો ભાણવડ અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. તો બરડા ડુંગરમાં અ, એટલે દેવભૂમિ દ્વારકામાં ભગવાન કૃષ્ણએ ગીતામાં કીધું છે કે પશુમાં હું સિંહ છું. એ સિંહ આજ દેવભૂમિ દ્વારકા સુધી આવી ગયા છે. એ આપણું ગૌરવ છે. આખા વિશ્વમાં આપણે ત્યાં કેસરી સિંહ છે, એ ક્યાંય નથી. હાવજ છે, બીજે સિંહ છે, પણ કેસરી સિંહ આપણી પાસે છે અને આખા એશિયામાં હા- હાવજ આપણી પાસે છે, એ આપણું ગૌરવ છે. આજે દુનિયા આખીની નજર ખેંચાણી છે એવા અદ્ભુત આપણા હાવજ એ સિંહ માટે, ડાલા મથા માટે પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા મથો કાળ જાળ દાઢાળો આલિયો દેતો ડુંગરા ડણક અને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વીરે માથે. એ હાવજનો.